એટલે સુખદેવજી મહારાજે જોયું કે આ દેવો જે છે એ ભક્તિ શૂન્ય હૃદયવાળા છે. ભક્તિવાળા હોય એને કેવું હોય કે આવો તમે પણ જોડાઓ, અને બધાને સાથે લઈને ચાલવાની વૃત્તિ હોય. પણ આ તો દેવોને ભક્તિ શૂન્ય જાણ્યા કે ભાઈ અમને ભાગવત શાસ્ત્ર આપો, બીજા કોઈને આપશો નહીં, પરીક્ષિતને જ્ઞાન ના આપશો. ભક્તિ રહિત જ્યારે દેવોને જોયા ત્યારે સુખદેવજી મહારાજ દેવોને પણ મીઠો ઠપકો આપ્યો. કવ સુધા કવ katha લોકે કવ કાચ કવ મણીર્મહાનમ બ્રહ્મરાતો વિચાર્યેવમ તદા દેવાગહાસ. દેવો સામે હસીને કહ્યું કે હે ઇન્દ્ર, હે વાયુદેવ, હે પવનદેવ, તમે દેવો છો એટલે તમને મારે વધારે શું કહેવું, પણ તમે જે લાલચ આપી અને અહીંયા ભાગવત સાંભળવા આવ્યા છો એ જોતા મને એવું લાગે છે કે તમે ભાગવત સાંભળવાને યોગ્ય નથી. માટે હવે તમે આ સભામાં અહીંયા બેસશો પણ નહીં, અને તમારો આ જે અમૃત કળશ છે અમૃત કળશને લઈ અને આ સભામાંથી વિદાય થાઓ. તમે કાચના ટુકડાની કિંમત મણી જોડે કરો છો કે તમારું અમૃત છે તો કાચનો ટુકડો છે, અને ભાગવત એ તો મહામણી છે કે સ્વયં પ્રકાશિત. કાચનો ટુકડો હોય એમાં કોઈ રોશની, એટલે કે કાચ હોય પણ એની અંદર કોઈ કિરણ પડે અને રોશની પડે તો એ ઝળહળે, ચમકે. પણ જે મણી હોય એ મણી તો સ્વયં પ્રકાશિત છે. તો સ્વયં પ્રકાશિત મણી સાથે તમે કાચના ટુકડાની કિંમત કઈ રીતે કરી શકો? અને આ જ વસ્તુ અમૃત કળશ અને ભાગવત શાસ્ત્રમાં છે. અમૃત કળશ એ વ્યક્તિને અમર કરે પણ મોક્ષ પ્રદાન ના કરે. વ્યક્તિને અમર કરે પણ મોક્ષ પ્રદાન ના કરે. પરંતુ આ મારું ભાગવત શાસ્ત્ર છે એ તો પરીક્ષિતને મોક્ષ અપાવી દેશે.
એકવાર એનું શ્રવણ કર્યા પછી એના મનન ચિંતનની અંદર જ્યારે પરીક્ષિત જશે ત્યારે બ્રહ્મરાતો, જે બ્રહ્મરાત એટલે સુખદેવજી મહારાજ, એ સુખદેવજી મહારાજ કહે છે કે ફરીથી આ પરીક્ષિતનો આ દુનિયામાં જન્મ નહીં થાય, એનો આત્મા પરમાત્મામાં લીન થઈ જશે, વિલીન થઈ જશે. એટલે એની કિંમત તમે તમારા કાચના ટુકડા જોડે ના કરશો. એટલે અમૃત કળશ લઈને અત્યારે જ તમે અહીંયાથી નીકળો.